પણ તમે સમજી શકો એ સરળ ભાષામાં સમજાવું છું. સાહેબ, અત્યારે કેટલા અમરેલી તો આમાં ખૂબ આગળ છે, કેટલા બધા ખેડૂતો ગાય બાંધી અને ગાય આધારિત ખેતી કરી રહ્યા છે. કેટલા હાથ ઊંચો કરો છે? બહુ સરસ, એકવાર બધાને તાળીથી વધાવો. આપ સૌના ચરણમાં હું વંદન કરું છું, કારણ કે તમે ઋષિઓનું કામ કરી રહ્યા છો. સાહેબ, ખેડૂતને જગતનો તાત કહેવામાં આવે. તાત એટલે પિતા. પિતા જીવાડે, પિતા કોઈ દી મારે નહીં. આપણે આ વિદેશી કંપનીઓના અને ષડયંત્રના ભોગ બની અને આપણે એટલા બધા ગુલામ થઈ ચૂક્યા છે. સાહેબ, અમારા ભાવનગર જિલ્લામાં કેટલા બધા ખેડૂતો, 5000 ઉપરાંત ખેડૂત. અમરેલીમાં તો પ્રાકૃતિક મોલ છે, ભાવનગરમાં ચાલુ થયો, અમદાવાદમાં એક જગ્યાએ હતો, અત્યારે 4 જગ્યાએ, સુરતમાં કેટલા બધા લોકો, જાગૃત લોકો હવે સ્વદેશી અને પ્રાકૃતિક વસ્તુ ખાતા ચાલુ થયા. અને આ બધી ખેતી થતી જ હતી, પણ અત્યારે તો બહુ સારું છે સાહેબ. 5-10 વર્ષ પહેલાં હજી અમુક લોકો હશે એમ બોલે કે યુરિયા ડીએપી વગરની ગાય આધારિત ખેતી થાય, એટલે શું અંગ્રેજનો માનસ પુત્ર ઓળખવાની નિશાની તમને? ગાવડા, ગાય તો ન કે, ગૌ માતા ન કે, હું કે ખબર, ગાવડાના છાણ અને ગૌમૂત્ર અને એવા રગેડા પાવાથી થોડા ખેતા થતા હશે. અંગ્રેજી દવા ને અંગ્રેજી ખાતર નાખવું જ પડે ને, તને ગુંદીનો ધોકો એક નાખવો જોઈએ માથામાં. તારામાં કાંઈ તેવડ ન હોય તો તારે શાંતિ રખાય. દેશનો ગૌ માતાનો જરૂર વગરનો વિરોધ કરાય નહીં. હજારો લોકો કરે છે જેનામાં તેવડ છે, તો તારામાં તેવડ ન હોય તો બોલવાનું બંધ કર, પ્રચાર ન કર તો કાંઈ નહીં. આપણને કેવા બનાવી દીધા? અંગ્રેજના માનસ પુત્ર. દેશી દવા કહેવાય, ઉકાળા ફાંકી હોય, વેલા પાંદડા હોય, 2-3 મહિને લાગુ પડે, 3-4 વર્ષે મટે, લાગુ પડે ન પડે કાંઈ નક્કી નહીં, એમાં કાંઈ તાત્કાલિક સારવાર ન હોય, એ કાંઈ વિજ્ઞાન ન હોય. લે, તમે વિચાર તો કરો સાહેબ, આપણે આવું કરતા ગયા એટલે આ પ્રોબ્લેમ થયો. તો હવે એનો ઈલાજ શું છે? તમે જેટલા લોકો આવ્યા છો એ દરેક લોકો આજથી આ કથા સાંભળી અને આ વાતને ઘર ઘર સુધી પહોંચાડવાની છે. એનો સરળ મંત્ર છે સ્વદેશી, સ્વદેશી અને સ્વદેશી. એના માટે હું તમને એક ઉદાહરણ આપું કે અત્યારે 5000થી 7000 કરોડ કરતાં પણ વધારે ખાલી સાંધાના ઓપરેશન કરવા માટેના ઇન્સ્ટ્રુમેન્ટ.